ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ આકાશ પોલીફિલ્મ કંપનીમાં પ્લાન્ટની છત પરથી કર્મચારી નીચે પટકાતા કરુણ મોત નીપજ્યું હતું. પ્લાન્ટની છત પર કામ કરી રહેલા કામદારોને જોવા ગયા તે દરમિયાન ફાઇબરની સીટ તૂટી જતા 20 ફૂટ નીચે પટકાયા હતા. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ આકાશ પોલીફિલ્મ કંપનીમાં પ્લાન્ટની છત ઉપર કામદારો કામ કરતા હતા, ત્યારે કામદારોની કામગીરીનું નિરીક્ષણ કરવા કંપનીમાં કામ કરતા કર્મચારી જિગ્નેશ પ્રમોદલાલ નાયક છત ઉપર ગયા હતા. તેઓ છત ઉપર પહોંચ્યા તે દરમિયાન એક ફાઇબરની સીટ તેમના પગ પર પડી હતી. આ સીટ તૂટી ગયા બાદ જિગ્નેશ નાયક આશરે 20 ફૂટ જેટલી ઊંચાઈએથી અચાનક નીચે પટકાયા હતા. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ જિગ્નેશભાઈને સારવાર માટે લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મરણ પામેલ જાહેર કર્યા હતા. ઘટના સંદર્ભે ઝઘડિયા જીઆઈડીસી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.